69મો રેલ સપ્તાહ પુરસ્કાર સમારોહ. જનરલ મેનેજર દ્વારા rajkot ડિવિઝનને બેસ્ટ લોડિંગ એફર્ટ શિલ્ડ એનાયત. પશ્ચિમ રેલવે દ્વારા આયોજિત 69માં રેલ સપ્તાહ પુરસ્કાર સમારોહમાં rajkot રેલવે ડિવિઝનને નાણાકીય વર્ષ 2023-24 માટે શ્રેષ્ઠ લોડિંગ પ્રયત્નો માટે જનરલ મેનેજર કાર્યક્ષમતા શિલ્ડ એનાયત કરવામાં આવી છે. તાજેતરમાં મુંબઈના નરીમન પોઈન્ટ સ્થિત યશવંતરાવ ચૌહાણ ઓડિટોરિયમ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર શ્રી અશોક કુમાર મિશ્ર દ્વારા આ પ્રતિષ્ઠિત શિલ્ડ rajkot ડિવિઝનના રેલવે મેનેજર શ્રી અશ્વિની કુમાર અને senior divisional operation manager captain RC મીણાને અર્પણ કરવામાં આવી હતી. આ શિલ્ડ rajkot અને અમદાવાદ ડિવિઝનને સંયુક્ત રીતે એનાયત કરવામાં આવી છે. rajkot ડિવિઝનને નાણાકીય વર્ષ 2023-24માં ડિવિઝનમાંથી ગુડ્સ ટ્રેન દ્વારા 10.64 મિલિયન ટન માલનું લોડિંગ કરીને છેલ્લા 5 વર્ષનો લોડિંગનો રેકોર્ડ તોડ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.